શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીના જન્ય રોગચાળાના કેસો સામે આવવા લાગ્યા છે. માર્ચના સત્તર દિવસ જ શહેરમાં ઝાડા અને ઉલટીના ત્રણસો છત્રીસ, ટાઇફોઇડ એકસો ત્રેપન અને કમળાના સત્તાવન કેસ સામે આવ્યા છે. જે આ ઉપરાંત ચાલુ માસમાં જે શહેરમાં કોલેરાના પણ બે કેસ નોંધાયા છે. આ સાથે શહેરમાં કોલેરાના કેસો ચાલુ વર્ષની સંખ્યામાં સોળ જેટલી થઈ ગઈ છે. અને જોકે આ બીજી બાજુમાં મચ્છરજન્ય રોગચાળો કાબૂમાં હોવાનું અને જણાવ્યું છે કે માર્ચમાં મચ્છરજન્ય રોગચાળામાં માંડ વીસ કેસ સામે આવ્યા છે. અને પાણીજન્ય રોગચાળો વધતા ચાલુ માસમાં બે હજારથી વધુ પાણીજન્ય તપાસ એનાથી બત્રીસ નમૂના અનફિટ થયા છે. અને પ્રાપ્ત માહિતી અનુસાર આમ અમદાવાદમાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીના જન્ય રોગોનો હાહાકાર જોવા મળી રહ્યો છે. અને માર્ચના આ માત્ર સત્તર દિવસમાં જ શહેરમાં ઝાડા અને ઉલટીના ત્રણસો છત્રીસ કેસ સામે આવ્યા છે. આ સાથે ચાલુ વર્ષમાં શહેરમાં ઝાડા ઉલટીના અગિયારસો ઓગણપચાસ જેટલી થવામાં આવી છે. જે આમ ઉનાળાની શરૂઆત સાથે જ ઝાડા ઉલટીના કેસ સતત વધારો જોવા મળી રહ્યો છે. અને ઝાડા ઉલટી ઉપરાંત ટાઇફોઇડ પણ સત્તર દિવસ એકસો સત્તાવન ત્રેપન કેસ નોંધાયા છે. જ્યારે કમળા સત્તાવન કેસ સામે આવ્યા છે. જ્યારે સત્તાવન કેસ સામે ચાલુ વર્ષમાં શહેરમાં બસો નેવ્યાસી કેસ નોંધાઈ ચૂક્યા છે અને છસો સડસઠ કેસ પણ નોંધાયા છે. અને પાણીજન્ય રોગચાળાના કેસોમાં થઈ રહેલા સતત વધારા સામે આ કોલેરા કેસોમાં સત્તર દિવસમાં નોંધાયા હોવાનું જણાવ્યું મળે છે કે કોલેરા સત્તર દિવસ બે સામે આવ્યા છે અને બે ડેન્ગ્યુના કેસ લાંબા એક શક્તિના વોર્ડમાં નોંધાયા છે. અને આ સાથે ચાલુ વર્ષમાં કોલેરાના માત્ર અઢી માસના સમયમાં જ સોળ કેસ નોંધાઈ ચૂક્યા છે. અને શહેરના માર્ચના સત્તર દિવસમાં જ મચ્છરજન્ય રોગચાળામાં વીસ કેસ નોંધાયા છે અને જેમાં સાદા મેલેરિયામાં નવ કેસ, ડેન્ગ્યુના દસ કેસ અને ચિકનગુનિયામાં એક એક કેસ નોંધાયો છે. અને ડેન્ગ્યુના કેસો વધતા આ માર્ચમાં ઓગણીસો બ્યાસી લોકો સીરમ સેમ્પલની તપાસ કરવામાં આવી ચાલુ જાણવા મળી રહ્યું છે.
આવા જ સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.